સાવરકુંડલાના મેકડા ગામે સદ્ગુરુ યોગાનંદ સ્વામીના સત્સંગ વિચરણના યોગથી ઠારણભાઈ પરજિયા સોનીને સત્સંગ થયો હતો. જ્યારે ગામમાં સંતોનું મંડળ આવે ત્યારે તેઓ સીધું છાશ પાણી વગેરે આપીને સેવા કરતા, પરંતુ એમની ઘરવાળીને આ ગમતું નહીં. ઠારણભાઈ ઘરમાં હલતા ચાલતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહામંત્રનો જાપ કરે, પણ એમના ઘરવાળાને એ ગમે નહીં, એટલે ગમે એ ઉપાયે કરીને કજિયો કંકાસ કર્યા કરે. પોતે મંદિરે જાય તો એમના ઘરના કહે છે કામકાજ કરતા નથી ને મંદિરે જ પીડા રહો છો, એવા મેણા ટોણા માર્યા કરે. ઠારણ ભગત તો સંસારમાં દરેક ઘર એમ જ હોય એમ વિચારે કશુંય બોલ્યા વગર ચલાવે જતા હતા. એક દિવસ જૂનાગઢથી સંતોનું મંડળ ગામના મંદિરે આવ્યું, એટલે ઠારણ ભગત સંતોના દર્શન કરવા ગયા. સંતોને દંડવત પ્રણામ કરીને સંતો પાસે વાતો સાંભળવા બેઠા. કથા વાર્તા પૂરી થયા બાદ ઠારણભાઈ સંતોને કહે કે કાલે ઠાકોરજીને થાળને સંતોને રસોઈ અમારી કરજો, હું રસોઈ સારું સીધું સામાન વગેરે સવારે આપી જઈશ, બીજા હરિભક્તોની રસોઈ પછે લેજો. એમ કહીને મંદિરેથી ઘરે જતા રસ્તામાં એક નિરાધાર બાઈ રહેતા હતા. એમને કહ્યું કે બેન, તમને હું દુકાનેથી 5 શેર ઘઉં અપાવું, એ દળીને લોટ મંદિરે મારા વતી પોગાડજો. તમારા દળામણની જે મજૂરી થાય એ પણ હું બમણી આપીશ. આ વાત તમે કોઈને કહેશો નહીં, કારણ કે મારા ઘરવાળાને આ ગમશે નહીં ને વળી તમારા હારે ઝઘડો કરશે. એમ કહીને એમને વાણિયાની દુકાનેથી ઘઉં અપાવ્યા અને દુકાનના વાણોતરને ઘી, તેલ, મસાલા, ગોળ વગેરે દિવસ ઉગતા સુધીમાં મંદિરે પોગાડવાની વ્યવસ્થા કરી ને ઘરે વાળું કરવા ગયા. સવારના પહોરમાં ઠારણ ભગતની ઘરવાળી કૂવે પાણી ભરવા ગઈ. ત્યાં ઓલી નિરાધાર બાઈ પણ પાણીનું બેડું ભરવા આવીને ઉતાવળે કૂવેથી પાણી સિંચીને ચાલતી થઈ. એટલે ઠારણ ભગતની ઘરવાળીએ એને પૂછ્યું કે ફલાણી બા, આજ કેમ ઉતાવળે ચાલ્યા? પેલી નિરાધાર ભોળીબાઈ બોલી ગઈ કે આજે મંદિરે સાધુને તમારી રસોઈ છે, તે ઠારણભાઈએ ગઈકાલે સાંજે મને ઘઉં દળીને લોટ મંદિરે પહોંચાડવાનું કહ્યું છે, તો એ સારું જરાક ઉતાવળ છે. ઠારણભાઈની ઘરવાળીને તો આ વાત જાણીને પગથી માથા સુધી રીહ ચડી ગઈ ને બોલવા લાગી કે મારો રોયો, મારો પીટો, મારાથી છાનો એના સાધુડાવને છાની છાની રસોઈઓ આપે છે ને આજ જોઉં છું કે એના સાધુડાવ કેમ રસોઈ જમે છે. એમ કહીને ઉતાવળી હાલતી ઘેરે આવી. પાણિયારે પાણીનું બેડું મેલીને ઘરમાં મેળા ઉપર ચડીને ગળા ફાંસો ખાધો, પરંતુ ગળે દોરડાની ગાંઠ આવી જતાં મરી નહીં ને લટકી રહી.
દૈવયોગે એનો છોકરો મેળા ઉપર જોયો ને એની માને ગળાફાંસો ખાતા જોઈને દોરડાને તલવારે કાપીને હેઠી ઉતારી. કોઈએ મંદિરે આવીને ઠારણભાઈ સોનીને જાણ કરી એટલે સંતોએ એને તાત્કાલિક ઘરે જવા વાત કરીને કહ્યું કે તમે એની સારવાર કરો, અમારા સાધુ રસોઈનું સીધું મોકલાવશો નહીં, અમે ગામમાં ભિક્ષા કરી આવીશું. એમ અમે શ્રીહરિને પ્રાર્થના કરીશું કે તમારા ઘરમાં સત્સંગનો દીવો પ્રગટે, તમારા ઘરવાળાને શ્રીહરિને સત્સંગ પ્રત્યે ગુણ આવે એવી મહારાજને અમે પ્રાર્થના કરીશું. ઠારણભાઈ સોની તુરંત ઘરે આવ્યા ને ઘરવાળાની સારવાર કરી. આમ જેના ઘરમાં બે પડાળો સત્સંગ ન હોય તો સત્સંગનું સુખ આવે નહીં ને ઉપાધિનો પાર રહે નહીં. માટે સમજણથી સત્સંગ કરવો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્રમાંથી.